પાંત્રીસ એકસો પાંત્રીસ મુજબ તમારે પરવાનગી લેવી પડે. હા, આ દંડો તમે ના રાખી શકો.
હાજી.
આ કાયદો સમજાવું તમને. હા હા, એટલે તમારું કામ એ સુપરવિઝન કરવાનું નથી.
નથી નથી સાહેબ, આપ સાહેબની મહેરબાની, દેવમાં મુલાકાત.
હા હા, પોલીસનું કામ જે છે એ પોલીસને કરવા દો. તમે પોલીસમાં નથી. તમે લુક ભલે પોલીસ ના રાખતા હોય, પણ પોલીસનું કામ નથી.
પોલીસનું કામ એટલે લોક પોલીસનો છે જ નહીં સાહેબ, એ તો મારું જ
હા, બસ બસ. અને આ નંબર પ્લેટ રાખો અને દંડા ગાડીમાંથી કાઢી નાખો.
જોખમનું કામ હોય મારે.
ચાલો ચાલો, હવે પીસીઆર બોલાવો.
આ લાકડી હું નહીં રાખું, બાકી બીજી લાકડી રાખીશ, બરોબર? આ લાકડી નહીં રાખું, આ આ લાકડી હું નહીં રાખું.
લાકડી ગાડીમાં હોવી જ ના જોઈએ, એવું કહું છું.
આ લાકડી
લાકડી હોવી જ ન જોઈએ. આખી ઓલી કોઈ પણ લાકડી ના હોવી જોઈએ.
પણ જોખમનું કામ હોય છે મારે સાહેબ.
હું જીપી એક એકસો પાંત્રીસ મુજબ, બરાબર.
મને હેરાન ના કરો.
હેરાન કરવાની વાત નથી. આજે પ્રોસેસ તમે કરી ને એ પ્રોસેસ ખોટી કરી છે. એ પ્રોસેસ તમારાથી ના થવી જોઈએ ક્યારે, સમજાણું કે નહીં? આવો તો પીસીઆર.